हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
મિત્રો, આપ જોઈ શકો છો શનિધામ શનિ મંદિર. આપણે આવી પહોંચ્યા છીએ શનિ મહારાજના મંદિરના ધામે. ત્યાં પહેલાં હનુમાનજીનું મંદિર આવેલ છે. મિત્રો, આપણે દર્શન કરી લઈએ. જય હનુમાનજી મહારાજ. મિત્રો, અહીં પ્રસાદી, નારિયેલ બધું પણ મળી રહે છે. હારનું શું માસી?
10 રૂપિયા.
10 રૂપિયા. મિત્રો, અહીંયા સરસવનું તેલ તેમજ માળા પણ મળી રહી છે અને શ્રીફળ પણ અહીં મળી રહે છે માત્ર નજીવી કિંમતમાં. આપ પણ અહીં આવી દર્શન કરી
રૂડા એક.
અને રૂડા એક, રાજકોટ કાલાવડ રોડ પાસે આવેલ છે શનિ મહારાજનું મંદિર. મિત્રો, આપ પણ દર્શનનો લાભ લઈ શકો છો. મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવી પહોંચ્યા છીએ શનિદેવ મંદિરે, જે રૂડા વિસ્તારમાં આવેલ છે, કાલાવડ રોડ પછી.
મંદિર વાળો કઈ.
સેવા પૂજાનું કામ છે ને મંદિરવાળું. મંદિરમાં સાફ સફાઈ કરવી સેવા પૂજાનું કામ છે. જય શનિ.
મિત્રો, આ શનેશ્વર મહાદેવ મંદિર છે, તેના પણ આપણે દર્શન કરીએ. જય શનેશ્વર મહાદેવ મંદિર, જય શનેશ્વર મહાદેવ. મિત્રો, સુંદર જગ્યા છે અહીં. અત્યારે માણસોની અવર જવર ઓછી છે. આજે શનિવાર છે, પણ રાત્રિના ખૂબ જ હજારોની સંખ્યામાં અહીં ભીડ જોવા મળે છે. મિત્રો, આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર જગ્યા છે. રાજકોટમાં કાલાવડ રોડ પાસે આવેલ રૂડા વિસ્તારમાં આવેલ છે આ શનિ મહારાજનું મંદિર. જે કોઈને દર્શન કરવા હોય શનિવારે અથવા કોઈ પણ વારમાં, તો તમે આવી શકો છો મિત્રો. જય શનિદેવ. મિત્રો, કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. જય શનિ મહારાજ.